નમસ્કાર, મારું નામ સખી આર્ય. આજે હું તમને એક વાર્તા કહીશ. વાર્તાનું નામ છે સસ્સા રાણા સાંકળિયા. એક ગામ પાસે જંગલમાં એક બાવાજી ઈ ઝૂંપડી બનાવી રહેતા હતા અને એક નાના મંદિરમાં પૂજા પાઠ કરતા હતા. બાવાજી રોજ જંગલમાંથી તાજા પાકા ફળો અને શાકભાજી લઈ આવતા. એકવાર બાવાજી જંગલમાં ગયા હતા ત્યારે એક સસલા ભાઈ એમની ઝૂંપડીએ આવી પહોંચ્યા. તાજા પાકા ફળો, શાકભાજી જોઈને સસ્સા ભાઈ તો રાજી રાજી થઈ ગયા. એ તો બાવાજીની ઝૂંપડીમાં ઘૂસી ગયા અને અંદરથી બારણું બંધ કરી દીધું. પછી નિરાંતે ફળો અને શાકભાજી ખાવા લાગ્યા. થોડી વાર થોડી વાર બાવાજી આવ્યા તો એમણે જોયું કે ઝૂંપડીનું બારણું બંધ છે. બાવાજીએ વિચાર્યું કે અહીં જંગલમાં એમની ઝૂંપડીમાં કોણ ઘૂસી ગયું હશે? એમણે બારણું ખટ ખટાવી પૂછ્યું, ભાઈ, અંદર કોણ છે? એ તો સસ્સાભાઈ અવાજ ઘેરો કરી બોલ્યા, એ તો સસ્સા રાણા સાકરી સાંકળિયા, ડાબે પગે ડામ. ભાગ બાવા, નહીંતર તારી તુંબડી તોડી નાખું. બાવાજી તો ગભરાઈ ગયા અને જાય ભાગ્યા. ગામ ભણી ગામ પાસેના ખેતરના ખેડૂત પટેલ સામે મળ્યા. પટેલે બાવાજીને પૂછ્યું, બાવાજી, આમ ગભરાયેલા કેમ છો? કેમ ભાગો છો? બાવાજીએ પટેલને સસ્સા રાણા વાળી વાત કરી. પટેલે કહે, ચાલો, હું તમારી સાથે આવું. પટેલ બાવાજીની ઝૂંપડીએ ગયા અને બારણું ખટખટાવી પૂછ્યું, અંદર કોણ છે? એ તો સસ્સા ભાઈ અવાજ ઘેરો કરી બોલ્યા, એ તો સસ્સા રાણા સાંકળિયા, ડાબે પગે ડામ. ભાગ પટેલ, નહીંતર તારી તુંબડી તોડી નાખું. પટેલ આવું કૌતુક ક્યારેય ન હતું જોયું એટલે એ પણ ગભરાઈ અને ભાગ્યા. એમણે ગામની મુખીને બોલાવ્યા.
ગામના મુખી બાવાજીની ઝૂંપડીએ ગયા અને બારણું ખટખટાવી પૂછ્યું, અંદર કોણ છે? સસાભાઈ અવાજ ઘેરો ઘેરો કરી બોલ્યા, એ તો sassa રાણા સાંકળિયા, ડાબા પગે ડામ. ભાગ મુખી, નહીંતર તારી ટુંબડી તોડી નાખું. મુખી પણ ગભરાઈ. બધા મૂંઝાયા કે આ વળી સસ્સા રાણા કોણ છે? આવો અવાજ કોનો છે? બધાએ બાવાજીને કહ્યું, તમે આ આજે ઝૂંપડીમાં ન જાઓ, આજની રાત ગામમાં જ રહો. બાવાજી એમની ઝૂંપડી છોડી ગામમાં સુવા જતા રહ્યા. સસાભાઈને તો બહુ મજા પડી ગઈ. એમણે તો ધરાઈને ખાધું અને પછી નિરાંતે સૂઈ ગયા. સવારે ઝૂંપડી છોડી જંગલમાં જતા રહ્યા. આ વાતની શિયાળભાઈને ખબર પડી. એકવાર બાવાજી બહાર ગયા હતા ત્યારે શિયાળભાઈ એમની ઝૂંપડીમાં ઘૂસી ગયા. બાવાજીએ આવીને જોયું કે ફરી વાર કોઈ ઝૂંપડીમાં ઘૂસી ગયું છે. બાવાજીએ પટેલને અને મુખીને બોલાવ્યા. બધાએ બારણું ખટખટાવી પૂછ્યું, અંદર કોણ છે? શિયાળભાઈ બોલ્યા, એ તો શિયાળભાઈ સાંકળિયા, ડાબે પગે ડા. ભાગ બાવા, નહીં તો તારી ટુંબડી તોડી નાખું. બધા શિયાળભાઈને અવાજ ઓળખી ગયા અને ગયા, અરે, આ તો શિયાળિયું છે. બધાએ ભેગા મળીને બારણું તોડી નાખ્યું. અંદર જઈ શિયાળને બરાબરનો મેથી પાક આપ્યો. શિયાળભાઈ તો જાય ભાગ્યા જંગલમાં. હજી સુધી શિયાળભાઈને એ જ એ નથી સમજાયું કે સસાભાઈ કેમ ન પકડાય અને પોતે કેમ ઓળખાઈ ગયા. શીખ: આપણે બીજાની નકલ ન કરવી જોઈએ.